માંડવી તાલુકાના દુર્ગાપુર જીઆઈડીસી ખાતે ખેતરપાળ દાદાના સાનિધ્યમાં કુદરતના ખોળે ચકલીઓ કલરવ કરતી જોવા મળે છે. જીવદયા પ્રેમી અને ચકલીઓ માટે અપાર સ્નેહ ધરાવતા વિસનજીભાઈ હરજી જોશી દ્વારા અહીં ચકલીઓની સાર સંભાળ લેવાતી આવી છે. ચકલીઓ માટે ચણ માટે દુર્ગાપુર ગ્રામજનો, સ્વૈચ્છિક સંસ્થાઓ, દાતાઓ સહિત વિસનજીભાઈને સહયોગ કરી રહ્યા છે. સાથે જ અહીં ગૌવંશના ઘાસચારાનું નિરણ કરવામાં આવતું હોય છે. પ્રકૃતિને વહાલા વૃક્ષ માટે અહીં નીલકંઠ ગ્રુપ દ્વારા વૃક્ષારોપણ કરાયું હતું, જે આજે હરિત ક્રાંતિ બની હરિયાળું બન્યું છે અને પશુ પક્ષીઓ માટે ઉપયોગી બન્યું છે. માંડવી કચ્છ ગોધરા ગામના પ્રસિદ્ધ હાસ્ય કલાકાર પિયુષ મહારાજે ચકલી બચાવ અને પ્રકૃતિના જતનના કાર્યને પ્રેરણારૂપ જણાવતા વિસનજીભાઈ જોશીની કામગીરીને બિરદાવી હતી, સાથે જ ચકલીઓને બચાવવા અપીલ કરી હતી.
જય માતાજી, જય ખેતરપાળ દાદા. મારો પરિચય જોશી વિસનજી હાજી, દુર્ગાપુર માંડવી વચમાં જીઆઈડીસી આવેલ છે. ત્યાં ખેતરપાળનું મંદિર છે. ત્યાં બે હજાર એકથી હું નગરપાલિકા ટ્યુબવેલ ઉપર નોકરી ધરાવું છું. ત્યાં આપણે ચકલીઘર બનાવ્યો છે. દુર્ગાપુર ગામ સમિતિવાળા, જીઆઈડીસી એસોસિએશન સમિતિવાળા, આપણે વિપુલભાઈ ભાનુશાલી, પછી માંડવી નગરપાલિકાના બધા મારા સ્ટાફના, પછી માંડવીના અમુક દાતાર, એના સહયોગથી આપણે આ ચકલીઘરને બધું બનાવ્યું છે. આજે વિશ્વ ચકલી વિશ્વ દિન છે, તો હું બધાને સંદેશો આપું છું કે આપણે ઘરે ઘરે ચકલીઘર રાખીએ, પાણીના કુંડા રાખીએ, કારણ કે આજે ગરમીનો માહોલ છે. આપણે દસ મિનિટ પર પાણી વગર રહી નથી શકતા, તો એમાં પણ જીવ છે. આપણે નમ્ર વિનંતી હાથ જોડીને કહું છું કે ઘરો ઘરે તમે ચકલીઘર રાખો, પાણીના કુંડા રાખો. આજે ચકલી વિશ્વ દિન છે, તો ખાસ કરીને એ તમે સેવા કરજો બધા ભેગા થઈને. હા, એ સમજી લો પાણીની વ્યવસ્થા કરવામાં આવે છે. રોજા રોજ અહીંયા રખડાવ ઢોર છે. આપણે જીઆઈડીસી એસોસિએશન તરફથી રોજા રોજ રખડાવ ઢોરને લીલો ચારો પડે છે. એ આપણાથી થાય છે એવી સેવા આપે કરીએ છીએ ને દાતાર એ લોકો છે જીઆઈડીસી વાળા. આ એ આપણે અહીંયા આપણે મહાલક્ષ્મીવાળા ધોર કંપની કહેવાય, એ લોકો સમજી લો અહીંયા બધે રોડ ઉપર સમજી લો જાળી વાવી છે. એમાં સમજી લો આપણો સાથ સહકાર માંગ્યો તો આપે આપ્યો છે. ને પછી ગૌચર જમીન જેટલી હતી આજુબાજુ, એમાં સમજી લો એક દાતારને આપે વાત કરી તો એ જેસીબી પોતાનો લઈ ને બધી સાફ સફાઈ કરાવી નાખી. આજે સમજી લો અહીંયા ગાંડો બાવોનો નાશ થઈ ગયો છે.
હવે ચોમાસામાં સમજી લો ઘાસ ઉગશે તો ગાયો ચારો ખાઈ શકશે એવો બધો સફાઈ થઈ ગઈ છે. એ બધા દુર્ગાપુર ગામ સમિતિ કરાવ્યો છે. લોકોને મારી નમ્ર વિનંતી કે જેમ બને એમ તમે ઘરે ચકલી ઘર રાખો, પાણીના કુંડા રાખો અને તમારાથી થાય તો ઘર આગળ ચૂનો નાખો.
અ, જય માતાજી વાલા દર્શક મિત્રો, હું છું આપનો હાસ્ય કલાકાર પિયુષ મહારાજ કચ્છથી. અ, ખૂબ આનંદ થાય છે, તમામ કચ્છવાસી ગુજરાતવાસીઓને જણાવતા આનંદ થાય છે કે કચ્છ ભૂમિ ન્યૂઝના માધ્યમથી અ, ખૂબ આનંદ વ્યક્ત કરું છું કે આજે અ, વિશ્વ ચકલી દિવસ. ચકલીઓનું જતન કરીએ, આપણા જેટલા પણ ભારત દેશના પક્ષીઓ છે એ બધા પક્ષીઓનું જતન થાય અને પક્ષીઓનો ઉછેર કરવામાં આવે. અ, પરેશભાઈ, આપણે જોઈ શકીએ છીએ કે આજે આપણા આંગણાની અંદરમાં, આપણા આજુબાજુના વિસ્તારની અંદરમાં ચકલીઓ જોવા નથી મળતી, એ વાતનો ખરેખર ખૂબ દુઃખ છે. ચકલી એક એવો જીવ છે, અ, વિસનજી હરજી જોશી ચકલી સાથે ખૂબ પ્રેમ કરે છે. જીઆઈડીસી વિસ્તાર ખેતરપાર દાદાના સાનિધ્યમાં અહીંયા ગાયોને અ, નિરણ આપવામાં આવે છે, પક્ષીઓને ચણ આપવામાં આવે છે અને ચકલી પ્રેમી વિસનજી હરજી જોશી, તો જીઆઈડીસી આખા સ્ટાફને ધન્યવાદ પાઠવું છું. નવાવાસ દુર્ગાપુર ગામને પણ ધન્યવાદ પાઠવું છું. અનેક સંસ્થાઓ, માંડવીના અનેક દાતાઓ અ, પર્યાવરણ માટે કરીને, ચકલીઓ માટે કરીને, પશુ પંખી માટે કરીને કાંઈક ને કાંઈક અ, સેવા ઉપર તત્પર રહે છે. તો ખરેખર તમામ દાતાઓને, સંસ્થાઓને, જીઆઈડીસી દુર્ગાપુર ગામને જેટલા પણ ધન્યવાદ આપું એટલા ઓછા છે. અને ચકલીઓનું જતન કરીએ, ચકલીઓનો નહીં પણ સમગ્ર આપણા પંખીડા છે એ બધા પંખીડાથી પ્રેમ કરીએ. અને હા, આપ સોશિયલ મીડિયાના માધ્યમથી જણાવું છું કે અત્યારે કાળઝાળ ગરમી આવી રહી છે, તો પક્ષીઓ માટે પાણીના કુંડા આપણે ઝાડ ઉપર રાખીએ, આપણા ઘરની અંદરમાં પતરા હોય એ પતરા નીચે રાખીએ, છત નીચે રાખીએ, કારણ કે પક્ષીઓને પ્રેમ કરશું તો પરમાત્મા રાજી થશે. જી પરેશ જોશી.